ખાલી હું હું બોલ બ્લોગ બનાવું છું, બોલિંગ બનાવવાનું.
મૂંગો મૂંગો યાર છે.
વાહ, તું બોલ મને યાર, તો તારો બ્લોગ બનાવતા તારા અવાજ.
હે?
હમ?
આ કેનું છે? લંડન વાળાનું હે.
આ નવું જીરું નતું આવ્યું?
લગભગ લંડન વાળાનું.
પંચાવન કિલો હે, પંચાવન કિલો. ખાલી મારા ફીલ લઈશ ગુણું ના ઉપાડવાના ને ભરવાના ને એવા.
હમ.
કાંઈક બીજું લે. ઉપડી જા, ટેકાવાઈ જા. બોલ તો ખરા કાંઈક.
મૂંગે મૂંગા થઈને લેવા.
હે?
મૂંગે મૂંગા.
હું મૂંગે મૂંગા. તું ટકાઈ લે પંચાવન કિલો. જવાબ તો લે.
હમ.
કા?
આમાં બળ કરવું પડે.
એ બોલી કંઈક બોલી લે.
બોલતા નથી આવડતું.
મૂંગો મૂંગો હાવ થકી ગયો.
થાકી ગયા.
નહીં, નીકળી ગઈ.
ક્યાં નથી નીકળી.
કેટલી ગુણી કેટલી છે?
બાર.
ઓહો, એ બાપ રે.
આખરે આજે રાકેશભાઈ વેલા સુઈ ગયા.
હવે બે ગુણી ઊભું રાખતું હોય છે. આ પડવાની બીક લાગે.
ભાઈ બન આવ્યો તમારો. એને લવ વિડીયામાં.
બરોબર. તો રકડતી ના તો મને ખબર હોય. હવે એ મહિલા ગયા બધા માણસો. જય બજરંગબલી. પડતો ને પડતો.
ભાઈ, તમને દયા નથી આવતી? આ પંચાવન કિલાની ગુણું ચડાવો હો, કંઈક એમ ના થઈ તમને ટેકો દઈ.
છે તમને
એ વિડીયો ઉતારવો મારે પછી.
તમે તમને વાયરલ કરવા.
સમજો, હવે અમારો બે ખાલી ભાઈ ભાઈ. જો ભાઈ, આ અમારો મિત્ર છે, છેટા ઉભા રહે અમે. જો, આ અમારા વિજયભાઈ તમારી યુટ્યુબમાં આવશે હાંજે, તમે આને જોજો અને પ્રેમ આપજો.
એને બ્લોગમાં આવવામાં શરમ આવે.
જોવો, દાંત કાઢે. અરે આપણો મિત્ર તો હે બજરંગ બજરંગ બલી આવી છે મદદ કરવા.
તમારે હાંજે ચિકન ખાવું, અત્યારે બજરંગ બલી કરવા આવે.
ચિકન બેકન નહીં ખાતા હે.
આલુ ખાતે હો.
આલુ ખાતે હો.
ના આવે બાઈકમાં.
અમારા ભાઈબંધ ને છે ને થોડોક બોલી બ્લોગ ઉતારીએ.
ક્યાં? આઠ રૂપિયા એવું જ છે લગભગ પડે.
આ ભાઈને બ્લોગમાં આવવામાં શરમ આવે, પછી કે માગા આવવા માંડે. આ રાકેશભાઈ,
રાકેશભાઈ શું કરે?
રાકેશભાઈ ગુણું હારે, એને લગ્ન કરવા હે. છોકરી છોકરી ધ્યાનમાં આવી તો કેજો.
તો કયા દીકરા ઘરના મારશે વા. લ્યો, આ લગ્ન કર્યા પછી ના દી છે. હાલો, હવે આ રીતે આવતો હોય યાર.
રાકેશભાઈ ને સવારે શીરામણ નથી મળ્યું.
મારી વાહે વાહે આવજો, બોલ નાખો એમ. હા, તો બહુ ઊંચું થાય. જય બજરંગબલી. આને કહેવાય થપી. થપી મારું શું કરું?
થપી
થપીના કેટલા આવશે?
બે રૂપિયા.
જો ભાઈ, બે રૂપિયા પંચાવન કિલો ગોયલું કરાવે. તમને શરમ ના આવે?
શરમ તો આવે, બે રૂપિયા દઈએ એમાં. અમે એમ કે દોઢ રૂપિયા દે તો સારું.
વાહ,
રાખી ગયો.
હા, બે બે ભાઈ બધા વીજળા હો, હા, વીજળા ટકા કોઈ મારી હોયો ગયો, આવ્યો નહીં લે. એટલે મારો વિડીયો બનાવો અહીંયા.
તમે હવાર તમને હવાર શીરાવામાં નથી મળ્યું નહીં કહેવાય.
જય બજરંગબલી. ચડી ગયું ને?
ભલે શીરાવી એને તો ચડી જાય. આમાં કેટલો વજન હે?
વીસ કિલો.
પંચાવન કિલો હે. જોખવું હે કાંટામાં છે. જો.
ના જોવે.
હા, ચડી ગયો. તમને દયા નથી આવતી? એલા મને થોડોક ટેકો દેવાનો.
હમ ફેંકો તો થઈ જાય, તમારું લોક તો બનાવી દઈ.
ઓલું કઈક ચેનલ ને શું કરવાનું એ તો કે.
Like subscribe.
હા, એ તો આમ કરી આમ.
આ બાહુબલી, બીજો બાહુબલી વડી બતાવે.
આ જોઈ, આમ જો, આમ જો, આમ જો, આ બોડી જોઈ મારી ત્યાં.
હમણાં
પગ ના દેખાય તો તમે કોલા થઈ ગયો ગાંડા. જો આમાં હજી બે ભૂણી છે.
કઈ નહીં.
એ તો બાજકું છે.
હા ભાઈ, યાર્ડમાં મજૂરી કરે.
મજૂરી કરે ને.
એક લગ્ન કરવા તો ખર્ચો તો આવશે ને, કમાવા તો જોવે ને.
મારે લગ્ન નથી કરવા. લગ્ન કર્યા પછી ના જાદી હે.
એ કે વાંઢા રહી તો સારું.
લગ્ન કર્યા પછી આવા દી આવે. ચલી જાજે હો. ગાડી ભરે લેવાનું.
ડાયરેક્ટ.
ઓ.
હા ભાઈ, થાકી ગયા.
હાકી લઈને પંચાવન કિલોની ગુણ હારવી, ઉપાડીને મૂકવી, પછી માં નાખવા જાવી ને હરખું કરવું.
તો હવે બે રૂપિયા તો આપે ગુણના, ઓછા કહેવાય.
બે રૂપિયા વધારે થઈ ગયા.
હવે તમે આખા
પચાસ પૈસા જ આપજો. અહીંયા કોણ થૂકી ગયું?
આમ લાગ્યો. અહીંયા તમે આખા દીને પાંચસો ગુણ હારી દો, હજાર રૂપિયાની નોટ તો પડે. તો તો હરાય જ ને.
પાંચસો ગુણી ખરાય.
તમે દસ મિનિટમાં પચાસ ગુણી હારી દીધી, પાંચસો ગુણી શું કહેવાય?
શિયાળા. હાલો હાલો, હવે હાલો.
હાલો ભાગો, જાઓ જાઓ.
જવું છે. મારી દીધી ને થકી જોઈ મારી બોડી.
એ વાદી ઠીકા ભેગું કરવું હે
કરી જ લેવાય, જાવા થોડુંક દેવાય. મૂંઘા મૂંઘા ભાવનું જીરું હે,
તો અત્યારે હું તો સસ્તા ભાઈ
મોંઘું હે.
તો લે શું ને શું ભેગું કરે કોથળા મરાવે.
કોથરો મારે કે પૈસા આવશે,
ભાઈ આના એક રૂપિયો નથી દેતા ભાઈ તમે,
લગ્નનો ખર્ચો નીકળી ગયા હે.
આના એક રૂપિયો નથી દેતા તમે, ખાલી ભેગું કરાવો. ઈ
રાકેશભાઈના લગ્ન છે ત્રીસ તારીખે, બીજા મહિના ત્રીસ તારીખે પહોંચી જાજો બધા થારી થારી વાટકો લઈને.
એવું બોલવા લગન બગન નથી ભાઈ, મારા મારા થઈ ગયેલા છે
રાકેશભાઈ એમ કે જમવાની રિશેષ પડશે, બધા ઘરે ખાઈ આવશે.
લગન બગન થઈ ગયેલા ભાઈ, મારા લગન કરવાના,
એ કે લગ્ન નથી કરવા, વાંઢું રહેવું.
લગન થઈ ગયેલા છે. તો હવે આને આમ કરવું કરી આ તમારું જીરું આજે
રાખી ગયો.
એમાં નથી નાખવાનું, લઈ જવાનું છે દુકાને. કરી આની અંદર રાખી દેવાનું. લે મારી ક્યાં આવે અમે વાપસ. ચલો ચલ.